જે મારા બ્લોગમાં બન્યા રહેજો અને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પાછળ જો બતાવું તમને, અમારા પાછળ દેખાય છે બધું રૂ ફૂટી ગયું છે ખેતરમાં. અને મારા વિડીયોમાં બના રહેજો અને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. માતાજી, હું ખેતરમાં પાણી વારવા આવી ગયો છું અને રૂના ફોદા પણ ફૂટી ગયા છે. રૂ વેણાવા આવી ગયું છે. જુઓ, તમને બતાવું. બધું રૂ પાછું ફેરસી વેણ્યું હતું પણ પાછું આવી ગયું છે. આખો પટ્ટો છે. આ ભાગ બાકી છે પાવાનો. આમાં પાણી જાય છે શાળામાં. આ શારો છે, આપને એકમાં પાણી આવે છે. અરે ભાગ બાકી છે પાવાનો થોડો. રૂ પણ વેણાવા આવી ગયું છે બધું. પેલા ખેતરમાં પાછલા ઉપલા ભાગમાં ઈંડા છે અમારા અને આ બાજુ રૂ છે. બાજુમાં એક કપાસ છે બધા. પેલા રૂ વેણાવા આવી ગયું છે. આમાં ખખરાયું છે પણ આ આવી ગયું છે વેણાવા અમુક અમુક. અમારી ચેનલમાં બન્યા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.